પિતામાં ભીષ્મ નું ચરિત્ર છે ને અદભુત છે શ્રી શ્રી કૃષ્ણ એની પેલા આ ચરિત્ર વિશે આમ વિચારીએ ને તો ઘણા પ્રશ્નો એના જવાબ જટ જડતા નથી ભીષ્મના ના ચરિત્ર ને હીરો કેવું કે એને વિલન કેવું સમજાતું નથી હીરો એટલા માટે

અને ત્યારે યુધિષ્ઠિરને પાંચે ભાઈઓ આવે છે ભગવાન કૃષ્ણ એને લઈ આવે છે કે દાદા હવે પોતાનું શરીર છોડવાની તૈયારીમાં છે એની પહેલાં હે રાજા યુધિષ્ઠિર તમે દાદા પાસેથી જ્ઞાન મેળવી લો અને ત્યારે પિતામાં ભીષ્મના મુખે બોલાયેલા શબ્દો છે અર્થસ્ય પુરુષો દાસો દાસત્વર્થો ન કશ્યથી પિતામાં ભીષ્મ યુધિષ્ઠિર ને કહે છે હે યુધિષ્ઠિર હે રાજા એક વાત સાંભળી લે માણસ છે ને વાક્ય સાંભળજો તમે ક્યાંય નહીં એવું છે પિતામાં ભીષ્મ કહે પુરુષો માણસ છે ને એ ધન નું ગુલામ છે ધન માણસ નું ગુલામ નથી સાંભળજો આપણને એમ છે ને કે આપણી પાસે પૈસા છે ના પૈસા પાસે આપણે જી આપણી પાસે પૈસા નથી પૈસાની ચાકરી કરવા માટે આપણે જી આમ જોવા જઈએ તો પૈસાની કેટલી ચાકરી કરવી પડે તો માલિક કોણ થયું પૈસા કે આપણે આપણે કહેવા માટે રાજી થઈ કે લખપતિ કરોડપતિ પણ એમાંથી હાચવી હાચવી જાણે આપણે એના ગુલામ થઈ જઈએ સ્થિતિ તો એ જ અર્થસ્ય પુરુષો દાસો દાસત્વ અર્થો ન કશ્ચતી માણસ છે એ ધનનું ગુલામ છે ધન ક્યારેય પણ માણસનું ગુલામ બનતું નથી ધન હંમેશા માણસનો સ્વામી બનીને રહે છે કેટલી પ્રેક્ટિકલ વાત વ્યાસજીએ પાંચ વર્ષો પહેલાં લખી છે અને આગળ કહે છે હે યુધિષ્ઠિર આ અર્થના ગુલામીના કારણે જ મારે આ જીવન કૌરવોની ગુલામી કરવી પડી પિતામાં ભીષ્મ કહે છે ઇતિ સત્યમ મહારાજ બધો સ્મ્યર્થે કૌરવે હે એટલા માટે જ કૌરવો સાથે મારે બંધન નિભાવવું પડે છે અર્થના કારણે હવે આ વસ્તુને જો આપણે સમજીએ ને તો નથી કે એવો તો દુર્યોધને પિતામાં ભીષ્મને કયા રૂપિયા દઈ દીધા કઈ રાજગાદી દઈ દીધી કઈ મિલકત દઈ દીધી કે પિતામાં ભીષ્મને દુર્યોધનનું ગુલામ થઈ જવું પડે એવો તો દુર્યોધને પિતામાં ભીષ્મ ઉપર શું ઉપકાર કર્યો છે તમે વિચારો એવો ભીષ્મ ઉપર શું ઉપકાર કર્યો છે કે ભીષ્મ કાંઈ બોલી ન શકે દ્રૌપદીના ચીર હરાતા હોય તો એ સફેદ દાઢી વાળો એ પ્રભાવી ભીષ્મ આમ નીચું મૂંડું કરીને બેસી જાય એવો તો દુર્યોધનનો ભીષ્મ ઉપર શું ઉપકાર હતો એ બોલી ના શકે જુગાર રમાતો તો ત્યારે બોલી ના શકે એવું તો શું દુર્યોધન એના ઉપર ઉપકાર કરી દીધા શું પૈસા જો ગુરુ દ્રોણનું સમજાય છે ગુરુ દ્રોણ અશ્વથામાં કૃપાચાર્ય ગુરુ દ્રોણ તો રાજાની નોકરીએ જ છે ગુરુની નોકરીએ છે શિક્ષકની નોકરી તરીકે છે પણ પગાર મળતો હતો તો એનું સમજાય છે પિતામાં ભીષ્મની શું મજબૂરી છે ક્યારેક ક્યારેક વિચારું તો એમ થાય કે પિતામાં ભીષ્મ જેવો વડીલ હોય ને મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પિતામાં ભીષ્મની ઉંમર તમે શું સમજો છો મહાભારતના યુદ્ધ વખતે પિતામાં ભીષ્મની ઉંમર છે એકસો ને બોતેર વર્ષ મહાભારતના પ્રમાણ સાથે કહું વન સેવન્ટી ટુ યર્સ ઓફ અ ગ્રેન્ડ યોર લાઈફ એકસો બોતેર વર્ષની ઉંમરના એ વડીલ યુધિષ્ઠિરની ઉંમર એસી વર્ષની અને અર્જુન ને શ્રી કૃષ્ણ બે સરખી ઉમરના એકાદ વર્ષનો હોય મોટા ભાગે સરખી ઉંમર તો અર્જુન અને શ્રી કૃષ્ણ પણ મહાભારતના યુદ્ધ વખતે હતા મહાભારત પ્રમાણે જો જોઈએ તો અર્જુનની ઉંમર પિંચોતેર યુધિષ્ઠિર એસી અને પિતામાં એકસો ને એસી એકસો વર્ષની એમ થાય કે એવા તો શું એની મજબૂરી હશે પિતામાની એક તરફ

જ્યારે ઉમર સાથે જડતા વધે આમ જોવા જઈએ તો પિતામાં ભીષ્મની એક જડતા જ હતી ને ગમે તે થાય મારું વચન અને મારી પ્રતિજ્ઞા નહીં તોડવું જડતા જ અને ભગવાને દંડ આપ્યો છે ભીષ્મને તો એક જ કારણ ને કે ભાઈ પ્રતિજ્ઞાઓ હંમેશા પાડવા માટે નથી હોતી જરૂર પડે તો ધર્મ માટે પ્રતિજ્ઞા તોડવી એ પણ ધર્મ જળતા ધર્મ કે સાથ નહી ચલ સકતી ઓર ધર્મ કી બાબત મેં હમલો જડ હો જો એ તો એસાહી રહેગાહી બદલગે જ ભગવાન કો નહીં રાસ આતી ભગવાને પ્રતિજ્ઞા લીધી હતી ને કે ગમે એવું થાય હું નિહત્ નિશસ્ત્ર પાંડવોના પક્ષે હું નિશસ્ત્ર રહીશ શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધની પહેલા પ્રતિજ્ઞા લે છે કે પાંડવો તરફ રહીશ કરો પણ શસ્ત્ર નહીં ઉપાડો અને પ્રસંગ એવો બને છે આપણે જાણીએ છીએ કે સામેથી પિતામાં ભીષ્મ આમ બાણોની વર્ષા કરી રહ્યા છે એક બાણમાંથી હજાર છૂટે એવા બાણોની વર્ષા કરે અને ભગવાન જુએ છે આમ પાછળ મારા રથમાં જે અર્જુન બિરાજે છે એ ઢીલો પડી ગયો છે સામે મારા દાદા છે સામે મારા દાદા છે મારો ખેલાડી ઢીલો પડી ગયો છે અને કહે છે અર્જુન માર અર્જુન માર અર્જુન માર પણ અર્જુનનું ગાંડિયું ધ્રુજે છે સામે દાદા છે દાદા છે ગાંડિયું ધ્રુજે છે અને આમ જુએ છે કે ભાઈ મારો મારો જે રથી છે અર્જુન એ તો પ્રહાર કરતો નથી ને સામેથી પિતામાં ભીષ્મ ભીષણ પ્રહારો કરે છે અને એક એવું અમોઘ બાણ પિતામાં છોડે છે અને જુએ છે કે ભાઈ આ જો બાણ છૂટ્યું તો એ અર્જુનનો પ્રાણ લઈ લેશે તો અર્જુનના પ્રાણને બચાવવા માટે ભગવાને જે પ્રતિજ્ઞા લીધી હતી કે શસ્ત્ર નહીં ઉપાડવું અહીં પોતાના રથમાંથી ઠેકડો મારી રથનું પયું ઉપાડી અને પિતામાં ભીષ્મની તરફ ધસ્યા છે જેવી રીતે એક સિંહ હાથીને મારવા જતો હોય એવી રીતે શ્રી કૃષ્ણ હાથમાં પૈડું લઈ અને પિતામાં ભીષ્મની સામે દોડ્યા છે આ શું છે શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા અહીંયા તોડી છે શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા અહીંયા તોડી છે ભીષ્મને બતાવવા માટે કે પ્રતિજ્ઞાઓના કેદમાં જકડાઈ ન જવાનું હોય સમય સંજોગો અનુસાર ધર્મ પ્રમાણે પ્રતિજ્ઞા અને એ ધર્મ પ્રમાણે પોતાની સગવડ માટે નહીં આપણે પછી કોઈ વચનનો મૂલ્ય જ ન રહે શબ્દોનું મૂલ્ય જ ન રહે તો એ નકામ તો વૃદ્ધતા ઉંમરની સાથે જ્યારે જડતા જોડાય ત્યારે માણા વાસી બની જાય છે અને દ્રૌપદીના સ્ત્રી ચિરહરણ સમયે પિતામાં ભીષ્મ વાસી લાગે છે શું કામ જડતા આવી ગયું ને વાસી થઈ ગયો માણ અને પિતામાં ભીષ્મની જડતા તમે જુઓ એ એવું મહાન વ્યક્તિત્વ છે મને એમ લાગે એને જો ખાલી એક જોરથી ખોંખારો ખાધો હોત ને જોરથી ખોંખારો ખાધો હોત ને તો અંધ એવા દુર્યોધનના હાજા ગગડી ગયા હોત ખાલી ઘરમાં વડીલ જો કોઈ હોય ને ખોખારો ખાય ને તો એના દીકરા ધ્રુજવા માંડે જો એવો પ્રભાવ હોય તો અને ભીષ્મનો હતો ગાંધારીને ઠપકો ન આપી શક્યા હોત શકુનીને ઠપકો ન આપી શક્યા હોત એ બધું કરી શક્યા હોત પણ પિતામાં ભીષ્મ એ ન કર્યું એનો શ્રી કૃષ્ણને રંજ છે આ બધી વસ્તુ મહાભારતને તમે જેટલું આમ ઉલ્લેજો ને અંદરથી તમને કેટલા કેટલા સુંદર સુંદર મહાભારત એક રત્નાકર છે એક સમુદ્ર છે જેટલી વાર એની અંદર ડૂબો ને કંઈક નવ રત્ન મળે નવ રતન મળે એ પિતામહ ભીષ્મ ની સુંદર વાતોય કેટલી છે તસ્ય સંજય નયન હર્ષમ વૃદ્ધ પિતામહ ગીતામાં શ્લોક છે મહાભારતનું યુદ્ધ શરૂ થયું એની પહેલા પિતામાં ભીષ્મ યુદ્ધના પહેલા દિવસે એવો પ્રચંડ સિંહનાદ થાય એવો શંખનાદ કર્યો કે જે સાંભળીને દુર્યોધનના હૃદયમાં આનંદ થાય તસ્ય સંજન હર્ષ ગુરુ વૃદ્ધ પિતામહા એ વૃદ્ધ પિતામાં એકસો બોતેર વર્ષના પિતામાં એવો શંખ ધ્વનિ કર્યો અને એ ભી દેખને જે સહે घरना जो वड़ीलों हो दादा दादी ना ना जितप वडिल हो घर के वड़ीलों को चाहिए कि अपने घर में जो युवा वर्ग हैं बेटा बेटी पोता पोती पुत्रवधू जो अपने से कम उम्र के हैं वो कभी जीवन में हताश हो जाए वो कभी अगर जीवन में दुखी हो जाए ई को वक्त निराश थी जाए उदास थी जाए तो लुनु, वड़ी वड़ीलों काम से वड़ी पाछा उभा वड़ीलों का વડીલો ક્યારે ઉદાસ ના હોવા જોઈએ જે ઘરના વડીલો ઉદાસ નિરાશ હતાશ થઈને બેઠા હોય ને એ ઘરને તો નારાયણ ન બચાવી શકે વડીલો ક્યારેય ઉદાસ ન હોવા જોઈએ વડીલો ક્યારેય નિરાશ ન હોવા જોઈએ અને વડીલોમાં તો હું તો કઉ ઉત્સાહ હોવો જોઈએ શું કામ કારણ કે કેટલું સરસ જીવન માણ્યું પેલા શરૂઆતમાં અભાવ હતો એ બધું બરાબર તકલીફ હતી ધીમે ધીમે બે પાંદડે હવે સરસ મજાનું જીવીએ જેટલું જોવાનું હતું જોઈ લીધું જીવવાનું હતું જીવી લીધું હવે જલસા કરો ને લાલ હવે મરવા પડ્યા છેલ્લા આઠ દસ વર્ષ જે બચ્યા જલસા કરો ને જયંતિલાલ હજી ઉપાધિ ઉપાધિ કરે હવે શું કરાજી ઉપાધિ આપણે લાડવા ખાવાના આનંદ કરવાનો વડીલો ક્યારે અને આપણે જોઈએ જે ભાગના સમાજમાં મોટાભાગના વડીલો પ્રસન્નતા દેખાતી નથી વડીલોના મોઢા ક્યારેય ચડેલા ન હોવા જોઈએ હા હું હું બહુ બહુ પ્રેમથી તમને કહું છું વડીલોના મોઢા ક્યારેય ચડેલા ન હોવા જોઈએ ઘરે હોય ઘરની બહાર ગમે વડીલોના મોઢા ચડેલા ન હોવા જોઈએ પછી ચડેલા મોઢા લઈને કે હે ભગવાન હવે તો ઉપાડી લે ઉપાડી લે ઉપાડી લે ભગવાન કે તને હવે ઉપાડી શું કરવામાં ચડેલા મોઢા મારે રાખવા ક્યાં પડ્યો રે વડીલો તો મુસ્કુરાતા હોવા જોઈએ એ ને દીકરો આવ્યો પોત્રો આવ્યો પોત્રી સરસ મજાની વાતો કરે એ મીઠપ વડીલો હતાશ ન હોવા જોઈએ નિરાશ ના હોવા જોઈએ વડીલોનું કામ છે કે યુવાનો જ્યારે પડી ભાંગે ત્યારે એને ઊભા કરવા એ વડીલોનું કામ છે અને અત્યારે મહાભારતના યુદ્ધના સમયે પિતામાં ભીષ્મય પોતાની જવાબદારી ઊભી કરે છે જ્યારે દુર્યોધનના મનમાં શંખ આવે ને ત્યારે એને જોરથી શંખ વગાડે છે અને કહે છે કે તારો દાદો તારી સાથે છે દુર્યોધનને શંખ વગાડીને કહે છે યુદ્ધ પૂરું થયું કથા આપણે જાણીએ છીએ કે યુદ્ધના દસમા દિવસે શિખંડીનો ઉપયોગ કરીને અર્જુને પિતામાં ભીષ્મને બાણસૈયા ઉપર પોઢાડી દીધેલા છે કથા આપણે જાણીએ છીએ અને ત્યારે પિતામા ભીષ્મ એમ કહે છે કે એ દીકરા મારું માથું આમ રહેતું નથી જરાક ઓશિકું લઈ આવો અને ત્યારે તો કૌરવો પાંડવો અને બધાએ ભાઈઓ દોડા દોડી એ ઓશિકા લઈ આવો એ ઓશિકા લઈ આવો દાદાને ઓશિકું જોઈએ અને ત્યારે પિતામાં કહે છે એ બધું મૂકી દો આ યુદ્ધની અંદર રણ મેદાનમાં હું એક યોદ્ધા તરીકે પોઢી ગયો છું લડતા લડતા પોઢી ગયો છું મને ઓશિકું જોઈએ તો એક વીર યોદ્ધાને છાજે શોભે એવું ઓશિકું જોઈએ અર્જુન તરત સમજી ગયો તરત બાણ લીધું અને જમીનમાં એ રીતે બાણ મારે છે બે બાજુ અને બાણનું ઓશિકું કરી અને પિતામાં ભીષ્મના મસ્તકને ત્યાં આરામ અપાવે છે અર્જુન મહાભારતનું યુદ્ધ પૂરું થયું પાંડવો જીત્યા યુધિષ્ઠિર રાજા બન્યા અને પિતામાં ભીષ્મની તો ઈચ્છા મૃત્યુ નું વરદાન છે જ્યારે ઈચ્છે ત્યારે પોતાનો પ્રાણ ત્યાગે એવું એને વરદાન છે યુદ્ધ પૂરું થઈ ગયું પણ પિતામાં ભીષ્મ પોતાનો પ્રાણ છોડતા નથી શું કામ ઉત્તરાયણનો જ્યારે દિવસ આવશે ઉત્તરાયણના એ શુભ દિવસે હું મારા પ્રાણનો ત્યાગ કરીશ એવો શુભ સંકલ્પ પિતામાં ભીષ્મએ લીધેલો છે તો હવે પિતામાં ભીષ્મ ઉત્તરાયણની રાજ હોય છે અને આ બાજુ યુદ્ધ પૂરું થઈ ગયું રાજગાદી એ રાજ્યાભિષેક થઈ ગયો એટલે શ્રી કૃષ્ણ પોતાના દ્વારિકાધામ બાજુ આવવા તૈયાર થાય છે કારણ કે અહીંયા કામ પૂરું થઈ ગયું છે હસ્તિનાપુરનું હવે પોતાના ઘરે દ્વારિકા આવવા માટે પ્રસ્થાન કરે છે અને બધાને મળતા જાય મળતા જાય પછી થોડાક આગળ રથ લઈને ગયા અને વળી પાછા વળી આવે છે કથા છે બધા ને હરક થયો યુધિષ્ઠિર રાજા હરખાઈ ગયા કુંતી હરખાઈ ગયા દ્રૌપદી હરખાઈ ગઈ પ્રભુ પાછા આવે છે પ્રભુ પાછા આવ્યા દ્રૌપદીને એમ થયું કે માધવને મારા વગર ગમશે નહીં મારો મિત્ર છે સખા છે મારા વગર એને નહીં મજા આવે એટલે મારા માટે મને પાછા મળવા માટે ભગવાન આવ્યા છે અર્જુનને એમ થયું મારો સખા છે મારા ગુરુ છે મારા સખા છે મારા માટે આવ્યા યુધિષ્ઠિરને એમ થયું કે હું નવો નવો રાજા બન્યો છું ને તો હું રાજા તરીકે મારું બધું કામ સરસ મજાનું ગોઠવાઈ જાય બધા ગોઠવાઈ જાય રાજા તરીકે હું સેટ થઈ જાઉં એના માટે ભગવાન વળી પાછા મારું માર્ગદર્શન કરવા માટે આવ્યા છે કુંતી માતાને એમ થયું કે મેં ભગવાનની સ્તુતિ ગાઈ એટલે ભગવાન મારી માટે રોકાણા છે સુભદ્રાજીને એમ થયું હે અર્જુનના પત્ની સુભદ્રા કૃષ્ણના બહેન છે સુભદ્રાને એમ થયું કે મારો વીરો મારો ભૈલો મારો ભાઈ મારા માટે રોકાઈ ગયો છે બધાયને એમ છે કે ભગવાન મારા માટે રોકાણા છે પણ સાચી વાત તો એ છે ભગવાન રોકાણા છે કુરુક્ષેત્રના મેદાનની મધ્યમાં સરસૈયા ઉપર પોઢેલા પિતામા ભીષ્મને અંતિમ દર્શન આપવા માટે ભગવાન હસ્તિનાપુરમાં રોકાયા છે એકસો ને એંસી વર્ષના એ વીર યોદ્ધા પ્રભાવી જીવનના ધણી દ્રઢ નિશ્ચય એવા ભીષ્મને દર્શન આપવા માટે ભગવાન રોકા પાંચે પાંડવોને લઈને શ્રી કૃષ્ણ દ્રૌપદી પાંચે પાંડવોને લઈને કુરુક્ષેત્રના મેદાનમાં ઉત્તરાયણના દિવસનો સમય આવ્યો અને ત્યારે લઈ લઈ જાય છે અને પિતામાં ભીષ્મને કહે છે પાંડવો તમારા દર્શને આવ્યા છે અને શ્રી કૃષ્ણ યુધિષ્ઠિને કહે છે હે રાજન તમે નવા નવા રાજા બન્યા છો અને જીવનમાં કાંઈ પણ મોટું કાનાનું કાર્ય કરીએ વડીલોનું માર્ગદર્શન લેવું જોઈએ તમારા ઘરના વડીલ પિતામાં ભીષ્મ એની પાસેથી રાજ વહીવટ કેમ કરવું રાજા તરીકે કેવી જવાબદારી નિભાવવી આમ બધું અને ઇટ્સ અ વેરી ડિટેલ્ડ નરેશન પિતામાં ભીષ્મ મરતા મરતા કહે છે કે રાજાએ ટેક્સ કેવી રીતે લેવો જોઈએ બોલો મરતાં મરતાં શરીરમાંથી લોહીની ધારાઓ નીકળી છે બાણ આટલા બધા ખૂંપેલા છે અને છતાંય કેટલું ડિટેલમાં કહે છે સ્ત્રી ધર્મ શું છે રાજધર્મ શું છે મોક્ષ શું છે ધર્મ બધું વર્ણન કરે છે અને રાજાએ કેટલું લશ્કર રાખવું જોઈએ કેટલું ટેક્સ રાખવું જોઈએ કેટલા ઘોડેસવાર રાખવા જોઈએ કેટલા હાથીવાળા રાખવા જોઈએ કેટલા પેદલવાળા રાખવા જોઈએ કેટલા તલ બધું ડિટેલમાં વર્ણન આપે છે આપણી પાસે એવો સમય નથી અને એ પ્રસંગ પણ નથી આપણે મહાભારતની કથા નથી ભાગવતની કથા પણ આમ તમે જોવા જાવ ને તો એક રાજાએ કેવી રીતે કર લેવો જોઈએ આંકડાઓ સાથે સરસ મજાની વાત કરી અને એને કાવ્યાત્મક રીતે પાછું એમ કીધું કે જેવી રીતે એક ભમરો એ યુધિષ્ઠિર તારે ટેક્સ તો લેવો પડશે ટેક્સ લીધા વગર તો રાજ્ય ચાલે નહીં લશ્કર ચાલે નહીં એ બધામાં ખર્ચો થાય ટેક્સ તો લેવો પડશે કેવી રીતે લેવાનો જેવી રીતે એક ભમરો એક ફૂલ ઉપર બેસે અને એમાંથી અમુક રસ ચૂસે એ આખાને આખા ફૂલને ચૂસી ન નાખે એ આખાને આખા ફૂલને આમ નીચો ઈ નો નાખે લાય તરકે જેટલું છે એમ લાય કેટલું લે થોડું અમથું લે અને એ લે છે શું કામ એ પછી વડી બીજા ફૂલ ઉપર બેસે આપણે એ બધી વિજ્ઞાનમાં પ્રાથમિક શાળામાં ભણીએ ત્યારે ખબર છે કે ભમરો છે એ પરાગ રજા એક બાજુથી લઈને એમ વિસ્તાર કરતો જાય તો અંતે તો એ ફૂલની સૃષ્ટિ માટે જ સારું છે નવા નવા ફૂલો ઉગ્યા રાખે એમ રાજાએ પણ એટલું જેટલો ભમરો જેટલું લઈએ ને રસ એટલું પ્રજા પાસેથી લેવું એ લઈને પોતાની પાસે નહીં રાખવાનું વડી પાછી એ જ પ્રજાનો વિકાસ થાય એના માટે વહેંચવાનો કેટલું સુંદર છે મહાભારત સ્ત્રી ધર્મ મોક્ષ ધર્મ રાજ ધર્મ આ બધું જ્ઞાન આપ્યું અને પછી ભગવાનને કહે છે હે પ્રભુ હવે હું જ્યાં સુધી મારો પ્રાણ ન ત્યાગ કરું હવે જો હવે પિતામાં ભીષ્મ દાદાગીરીથી શ્રી કૃષ્ણને કહે છે સદેવો દેવો ભગવાન પ્રતિક્ષતા હે દેવ હે હે દેવોના દેવ હે શ્રી કૃષ્ણ પ્રતીક્ષા કરો ક્યાં સુધી કલેવરમ હિનોમ્યહમ જ્યાં સુધી મારા કલેવર મારા શરીરમાંથી પ્રાણ ન નીકળી જાય ત્યાં સુધી તમે જ્યાં ઊભા છો ત્યાં જ ઊભા રહેજો હલતા નહીં ક્યાં દાદાગીરી હે ભક્ત કી અને ભક્તને અધિકાર છે ભક્ત પોતાના ભગવાનની સામે દાદાગીરી કરી પણ શકે હઠ કરી શકે અને ભગવાનને માનવું પડે અને પિતામાં ભીષ્મ

ભાગવતજીનું બહુ અગત્યનું પ્રકરણ છે જેને હું ને તમે ભીષ્મ સ્તુતિના નામે ભાગવતમાં ઓળખીએ છીએ પિતામાં ભીષ્મ એ સુંદર સ્તુતિ ગાય છે ભગવાનની રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત સ્વસુખમ પગતે વિભૂમિ પગ कृतिमुपेयुषीयद्भव प्रवा इति मतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत पुङ्गवे विभूम्नि પિતામાં ભીષ્મ એ શરૂઆત કરી કયા શબ્દ થી પિતામાં ભીષ્મ એ શરૂઆત કરી છે ઇતિથી જો શરૂઆત કોઈ કોઈથી ઇતિથી નો થાય અથ થી થાય અથ શ્રી મહાભારત કથા અથ એ શરૂઆત નું સૂચન કરે છે અને ઈતિ એટલે પૂર્ણાહુતિનું સૂચન કરે છે તો અહીંયા પિતામાં ભીષ્મ ઈતિ થી ચાલુ કરે શું કામ કારણ કે પિતામાં ભીષ્મને ખબર છે કે હું મારું શાનદાર ભવ્ય દિવ્ય જીવન એના અંત તરફ જઈ રહ્યો છું એટલે અહીંયા ઈતિથી શરૂઆત કરી ઈતિ રૂપ કલ પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પૂંગવે વિભૂમી સ્વસુખમ પગતે ક્વચિત વિહર્ત પ્રકૃતિ મુખે ભવ પ્રવાહ હે ઈશ્વર હે નારાયણ હે શ્રી કૃષ્ણ મારા જીવન નો અહિયાં અંત થઈ રહ્યો છે જીવન નો અંત થઈ રહ્યો છે અને મારી સન્મુખ સાક્ષાત નારાયણ શાસ્ત્રો તો એમ કહે છે અંત કાલે નારાયણ સ્મૃતિ અંત સમયે જો રામનું નામે મોઢામાં આવી જાય ને તોય જીવનનું કલ્યાણ થઈ જાય તો અહીંયા તો સાક્ષાત નારાયણ મારી સન્મુખ ઊભા છે રામનું નામ મોઢે આવી જાય એ તો બરાબર એની એને મુક્તિ મળે એનું કલ્યાણ થાય પણ આ તો સાક્ષાત રામ સાક્ષાત નારાયણ મારી સામે ઉભા છે મારા શું છે લકી મારા શાનદાર જીવન જીવ્યાનું જો કોઈ ફળ હોય તો ફળ ઈ છે કે હે નારાયણ તમે મારી સન્મુખ ઉભા છો આ મારા શ્રેષ્ઠ જીવનનું ફળ છે